સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજરોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજરોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે બજવેલ છે, નોટિસો બજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ બજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે.
ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે.
ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ આંગણવાડીમાં અનાજનો જથ્થો પહોંચે છે. ત્યારે આ બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી અને સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે પાલિકાએ કાર્યવાહી કરી.
આજ રોજ વંથલી મુકામે ખરીદ વેચાણ સંઘ ના મોટી રકમ બાકી હોય, એક લાખ તેર હજાર નવસો નવ રૂપિયાની રકમ બાકી હોય, છેલ્લા પાંચ વર્ષથી લોકો ભરતા ન હોય, એની સામે અમે અમે અનેક સમયે બિલો પણ તે ભજવેલ છે, નોટિસો ભજવેલ છે, તેમજ જપ્તી વોરંટનો ઇસ્યુ પણ ભજવેલ છે.
સમાચાર Junagadh માંથી કે જ્યાં વંથલી નગરપાલિકાની પઠાણી ઉઘરાણી સામે આવી. બાકી વેરાની વસૂલાત માટે પાલિકાની ટીમોએ કાર્યવાહી કરી. વંથલી સરકારી અનાજના ગોડાઉનને પાલિકાએ સીલ કર્યું. એક લાખથી વધુ વેરાની વસૂલાત માટે આ કાર્યવાહી કરવામાં આવી. લાખો રૂપિયાના અનાજ ભરેલા સરકારી ગોડાઉનને સીલ કરાયું. ગોડાઉનમાંથી સાડત્રીસ સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠો પહોંચાડાય છે. તાલુકાની તમામ